હૃદયની સ્પેશિયાલિટી શું? હજારો ઈચ્છા, ખુશી, આઘાત હેઠળ દબાઈને પણ ધબકતા રહેવું. હે હૃદય, ગર્વ છે તારા પર કે તું રમે છે, બળે છે, તૂટે છે અને તો પણ તું ધબકે છે. કોણ કહે છે કે પાણી આગને ઠારે છે? રહી જાય જે આંસુ અંદર એ આખા દિલને બાળે છે. વ્યક્તિના શરીરનો સૌથી ખૂબસૂરત હિસ્સો દિલ છે અને તે જ સાફ ના હોય તો ચમકતો ચહેરો પણ કંઈ કામનો નથી. મારા અસ્તિત્વમાં એક ખામી કાયમ રહેશે. લોકો જ્યાં મગજ વાપરે છે ને ત્યાં હું હૃદય વાપરું છું. લાગણીને સમજવા દિલ જોઈએ સાહેબ, દિમાગથી સમજવા જશો તો ખાલી વાતો જ લાગશે. મગજ બધું બોલે છે, જાણતું કશું નથી. હૃદય બધું જાણે છે અને બોલતું કશું નથી.